D N T V, a leading local news channel of Vadodara.
Sankheda તાલુકાના રતનપુરા, દિવાળીપુરા ગામથી બસો જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ અર્થે ડભોઈ આવતા હોય છે. જો કે બસની અસુવિધાને લઈને ડભોઈ એસટી ડેપો મેનેજરને વિદ્યાર્થીઓના વાલીઓએ બસને લઈને રજૂઆત કરી હતી. સંખેડા તાલુકાના રતનપુર, રામપુરા, દિવાળીપુરા, મોભિયા, તણખલાથી બસો ઉપરાંત વિદ્યાર્થીઓ અભ્યાસ કરવા ડભોઈ આવતા હોય બસની કોઈ સુવિધા ન હોવાને કારણે ખાનગી વાહનોમાં ઘેટા બકરાની જેમ જતા આવતા હોય છે, જેને લઈને વાલીઓ ડભોઈ એસટી ડેપો ખાતે બસની સુવિધા મળી રહે તે માટે ડેપો મેનેજરને રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. મેનેજરે તેઓની રજૂઆતને ધ્યાનમાં લઈ સમયસર બસ મળી રહે તેવી હૈયાધારણા આપી હતી. એસટી ડેપોના અધિકારીએ જણાવ્યું હતું કે વહેલી તકે આ વિદ્યાર્થીઓના પ્રશ્નને અમે સોલ્વ કરી દઈશું. હું મંજૂરી માટે મોકલી દઈશ. મંજૂરી આવશે એટલે આ બસ આ રૂટથી બસ ચાલુ કરી દેવામાં આવશે.
થયેલો છે, બનેલો છે, ખાડાઈ.
હવે હજુ તો એનું બનાવીને મોકલું જ હજુ તો એ ઓફિસથી સર્વે કરવા આવશે, સર્વે કરશે, રોડ કરશે અને પછી બરોબર.
એફએફ વિન્ડો છે જ ને? આ છે ને એફએફ વિન્ડો.
હું યાર,
એફએફ.
એટલે એસટીને મળજો. આ તો હું કાલે ગયો અને કાલે મેં આટલું જોયું, આટલું મેં કરેલું છે. આ ચાર પાંચ ગામડાઓને એવું થશે. આ પાછી આની મંજૂરી માટે મારે તય કરવું પડશે. ત્યાંથી સર્વે કરશે, સર્વેનો
સુધરે એમ કરીને અમે આવ્યા.
તમારા ધારાસભ્યને બધું કરેલું છે ભાઈ. આમાં તમારે એમને જ મારા ગામે ગામના સરપંચ બોલાવ્યા હતા કાલે. બધા સરપંચ ભેગા થયા હતા કાલે મુનિકા સ્કૂલમાં. કાલે હું ત્યાં ઉદઘાટનમાં હું જ ગયો હતો ભાઈ. ઉદઘાટનની અંદર બધી વાત થઈ જે અંદરના ગામડા
અમે સાહેબ ખેતી કરીએ છીએ અને બધા પચીસ છોકરોને મૂકવા.
તો સાહેબ કશો.
હા, અમારા તનકલા ગામના છોકરા બધા, સમસ્યા અમારે એ છે કે ઇકોની અંદર ઘેટા બકરાની પેટ છોકરા બધા જાય છે. ચોવીસ પચીસ છોકરા એક જ ઇકોમાં જાય છે, તો એમને બેસવાની પણ જગ્યા મળતી નથી. એ અમારે મુખ્ય સમસ્યા છે. અને છોકરા સારું ભણે અને બસની વ્યવસ્થા થાય તો કંઈ આગળ એમનું ભાવિ સુધરે. અને ગુંડીચા અને ડેપો મેં આવ્યા તો અમારે રોડનો વોક કાઢે છે કે તમારે રોડને ઉમરા કે બધી તકલીફને હોવાથી હોકળો રસ્તો છે
ચોકડો રસ્તો છે.
એટલે બસ નહીં આવે.
એટલે બસ આવે નહીં. તો અમારે ખેતી કામ કરવું કે છોકરોને મૂકવા જવું એ અમારી મુખ્ય સમસ્યા છે. ટાઈમે ટાઈમ અમારે ખેતી કામ મૂકીને દિવાળીપુરા લેવા જવું પડે ને મૂકવા જવું પડે,
તો ગામમાં આવે તો સારું.
શું નામ તમારું?
અને ગામમાં બસ આવે તો સારું.
તમારું નામ શું છે?
અમારું નામ અંબાલાલભાઈ બચ્ચુભાઈ બારિયા અને આ બીજા બધા વાલીઓ છે ગામના.
તો શું તમારી માંગ નહીં પૂરી થાય, શું કરશે?
અમારી માંગ પૂરી
પૂરી કરવી જ પડશે.
થાય તો સારું છે.
ડેપો મેનેજરે શું કીધું?
ડેપો મેનેજ અમે ડેપો મેં રજૂઆત કરી તો તમારા રોડનો અને એ તો ભીલોડિયાને એ બધા બહુ ગામ અમને કઈ બતાવ્યા અને તમારા ગામમાં બસ આવે નહીં, સોકડો રસ્તો છે, દિવાળીપુરા જ મૂકવા આવવું પડશે એવું કે.
નહીં, દિવાળી પૂરા જ મેકવા આવવું પડશે એવું.
તો અમારે ત્રણ કિલોમીટર કાયમ કામ ધંધો છોડીને ત્યાં જવું પડે ને પાછું લેવા જવું પડે સાંજે, એટલે અમારી ખેતી કામ બગડે અને અમારે સમસ્યા મેઇન એ છે કે અને વાઘવારુની અમારે ગામમાં ત્રણ તો વાઘ પકડાયા છે, તો છોકરોને કઈ
અને એક તો વાઘ વરુની બીક લાગે છોકરો કાલે ઉઠીને ચાલતા આવે તો એમને ભરતી થાય ને.
અને આ શિયાળાનો દિવસ તો પાંચ વાગે તો દિવસ આથમી જાય છે.